નોટિસ આપી હતી, પણ નોટિસમાં બી આખું ઘર તોડવાનું નથી હતું.
आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
દાહોદ શહેરમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત વહેલી સવારથી ભીલવાડા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ, જેમાં નગરપાલિકા, પ્રાંત અધિકારી અને પોલીસની ટીમ હાજર રહી. દાહોદમાં રોડને પહોળા કરવાની કામગીરી શરૂ થઈ છે અને આના ભાગરૂપે ભીલવાડા વિસ્તારમાંથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. નગરપાલિકાની ટીમે ચાર જેસીબી મશીન અને એમજીવીસીએલની સહાયથી અનેક કાચા ઝૂંપડા અને પતરાના શેડ તોડ્યા, પરંતુ સ્થાનિક રહીશોએ આ કાર્યવાહી સામે નારાજગી વ્યક્ત કરી છે. તેમનો આરોપ છે કે નગરપાલિકાએ યોગ્ય પૂર્વ ચેતવણી આપી નહોતી. કેટલાક લોકોનું કહેવું છે કે ગરીબોના જ દબાણો દૂર કરાયા, જ્યારે અમીર લોકોના પાકા મકાનો બાકી રાખવામાં આવ્યા. દબાણ હટાવવા દરમિયાન લોકો પોતાના સામાનને બચાવવા દોડાદોડી કરતા જોવા મળ્યા. ઘણા લોકો આ કાર્યવાહી દરમિયાન ભાવુક થઈ ગયા હતા.
નોટિસ આપી હતી, પણ નોટિસમાં બી આખું ઘર તોડવાનું નથી હતું. થોડું જ તોડવાનું હતું નોટિસમાં બી.
હવે તમારી શું માંગ?
અમારે કશે રહેવાનું અને અમે કઈ જઈએ? રોડ પર રહેશું અમે ને અમે તો કશે રહેવાનું હોય તો અમે અહીંયા જ રોડ પર જ રહેશું. ભલે પકડી લઈ જતા, પકડી લઈ જતા.
કીધું અને આખું
એ તો અમારે ઉપર બુલડોઝર ચલાવે તો અમે
એક વાર નહીં, બીજી વાર.
વારે ઘડી તોડ્યા તો અમે જરા જગ્યા
જમવાનું ના મળે, અમે બંને વાસણ ઘસી ઘસી આટલો ઊભો કર્યો ને અત્યારના બુલડોઝર ફેરવે તો અમે કઈ જઈએ? અને 1.5 ફૂટ કીધું ને 1.5 ફૂટ કીધું ને.
આ તીસરી વાર.
આજરોજ નગરપાલિકા અને વહીવટીતંત્ર દ્વારા જે ગોધરા રોડથી બસ સ્ટેન્ડને જોડતો રોડ છે, એ જે ભીલવાડા અને ઠક્કર ફળિયાથી પસાર થાય છે, એ રસ્તા ઉપર નગરપાલિકા અને વહીવટીતંત્ર દ્વારા રસ્તાની આસપાસ રહેલા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. જે અંતર્ગત પોલીસ દ્વારા બંદોબસ્ત અંતર્ગત સ્થાનિક લોકોના સહકારથી, આગેવાનોના સહકારથી શાંતિપૂર્ણ માહોલમાં ડેમોલિશનની કામગીરી હાલ ચાલી રહી છે અને લગભગ હવે પૂર્ણ થવામાં છે. વહીવટીતંત્ર, નગરપાલિકા દ્વારા આ અંગે રસ્તો પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।